નવી સિવિલ હોસ્પિટલ પરિસરની નવરાત્રી પવનમાં ઉડી. ભારે પવનને કારણે મંડપ અસ્તવ્યસ્ત. ગ્રાઉન્ડ કવર કરાયેલ શેડ પવનમાં ઉડ્યા. થાંભલા ઉખડીને નીચે પડ્યા. ગરબામાં વરસાદ વિલન બાદ હવે પવનને બાધા નાખી. સિવિલ હોસ્પિટલના ગરબા પંડાલમાં વરસાદી પાણી ભરાયા બાદ મંડપ ઉડ્યા. ભારે પવનને કારણે લાઇટ, મંડપ, ખુરશીઓ ઉડી ગઈ. ગ્રાઉન્ડને શણગારવામાં આવેલી લાઇટિંગ ઓપન તૂટી ગઈ. સુરત શહેરમાં વહેલી સવારથી ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. ઓપન ગ્રાઉન્ડ ગરબા રમતા લોકોની નવરાત્રી બગડી. ડીજે સાઉન્ડને પણ ભારે નુકસાન.
આપનું નામ? આપનું નામ?
હું મહર્ષિ ત્રિવેદી છું, સ્ટુડન્ટ યુનિયનનો જનરલ સેક્રેટરી.
શું કહેશો, વરસાદ બાદ હવે પવન આજે જે રીતનો છે?
જો આજે બહુ અનએક્સપેક્ટેડલી આ વાવાઝોડું આવી ગયું છે ને બહુ નુકસાન તો થયું છે, મંડપ તૂટી ગયો છે ને બધું બહુ પાણી ભરાઈ ગયું છે ગ્રાઉન્ડમાં. તો કામ ચાલુ છે ને ટ્રાય કરીશું કે એક પણ દિવસ કેન્સલ ના થાય આપણી નવરાત્રિ.
વધુ ભારે કેટલું અંદાજે નુકસાન થયું છે અને પવન જે રીતનો છે?
જો આ બધું પાછું કરાવવા માટે આપણો 30-40 હજારનો વધારે ખર્ચો થઈ ગયો છે ને પહેલાં તો જે મંડપ મંડપનો ખર્ચો હતો એ જ.